જય માતાજી મિત્રો. મિત્રો, આજે જૂના ડીસા છે. જુઓ મિત્રો, આપણે નવી બેટરી નાખવાની છે ટ્રેક્ટરમાં. સેલ લાગતો નતો એટલે બેટરી મિત્રો નવી નાખવાની છે. બે વર્ષની ગેરંટી વાળી લઈ લીધી છે મિત્રો. હવે જોવું નહીં પડે આપણે. જો ભાઈ નાખે છે. જય ભગવતી. નવી નાખી દીધી મિત્રો. જો મિત્રો, પાછળ લાઇટ ના ખવડાવી નવી. પાછળ આપણે દેખાય સારું, રેસ જાતા હોય એટલે ખૂણો લેવા માટે. જુઓ મિત્રો, ચાઇનાની છે પણ હાઈ લેવલને નખાઈ મિત્રો, બહુ મસ્ત. આ એ ચાલુ છે મિત્રો, તમે એક્સ્ટ્રા લગાવી દીધી. સારા મિત્રો, જય માતાજી.